આજે નિર્જળા એકાદશીનો પવિત્ર દિવસ છે, એટલે કે આ દિવસે જળ ગ્રહણ કર્યા વિના વ્રત કરવામાં આવે છે. સાથે આ એકાદશી ભીમ દ્વારા કરવામાં આવી હોવાથી આ દિવસને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આજે મુલાકાત કરીશું ભીમ મંદિરના, કે જે આવેલું છે અમદાવાદના બાવળા તાલુકામાં, જ્યાં ભીમની પ્રતિમાના થાય છે દર્શન. તો આવું દર્શન કરીએ ભારતના એકમાત્ર ભીમ મંદિરના. સનાતન ધર્મનું પાયાનું મહાકાવ્ય એટલે મહાભારત. આ મહાકાવ્યમાં દર્શાવેલો કર્મનો મહિમા આજે પણ માનવ જાતિને જીવનનો મહત્વનો સંદેશ આપે છે. શાસ્ત્રોમાં જ્યેષ્ઠ સુદ અગિયારસને ભીમ અગિયારસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે દર્શન કરીશું ભીમના મંદિરના. મહાબલી ભીમ દ્વારા બનેલા મંદિરો તો રાજ્ય અને દેશભરમાં આવેલા છે, પરંતુ ભીમનું આ એકમાત્ર મંદિર છે. અમદાવાદના બાવળા પાસે આવેલા કોચરિયા ગામમાં આવેલું છે ભીમનું આ મંદિર. ખેતરોની વચ્ચે કુદરતના સાનિધ્યમાં નિર્મિત આ મંદિર ભલે સાદી બાંધણીનું લાગે, પરંતુ તેનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ સમગ્ર પંથકમાં પ્રાચીન કાળમાં ઘનઘોર વનરાજી હતી. કૌરવો સામે પરાજય બાદ અજ્ઞાતવાસ ભોગવતા પાંચે પાંડવો અને દ્રૌપદી અહીં આવ્યા હતા. આ જગ્યાએ તે સમયમાં હિડમ્બા નામના રાક્ષસનો આતંક હતો, જેનો વધ મહાબલી ભીમે કર્યો.
હું જ્યારથી નાનો હતો ત્યારથી અહીંયા આવું છું. જેઠ સુદ અગિયારસના દિવસે ભીમદાદાનો મેળો ભરાય છે અને આ પૌરાણિક મહાભારત વખતનું મહાભારતકાલીન મંદિર છે કે જે ભારતનું એકમાત્ર મંદિર છે ભીમનું. ભીમના ચરણ મંદિર તો ઘણા બધા છે, ભીમે સ્થાપેલા મંદિરો ઘણા, પણ ભીમનું એકમાત્ર મંદિર જો જોવું હોય તો કોચરિયા ગામના ભીમકુડામાં આવવું પડે. અને અગિયારસના દિવસે બહુ મોટો મેળો ભરાય છે. આ આજુબાજુના ફરતા ગામના માણસો અહીંયા આવે છે અને ઉત્સવ સારો મનાય છે અને હોમ હવન ને એવું બધું થાય છે અહીંયા.
આંબા અને જાંબુના વૃક્ષો વચ્ચે ખેતરમાં નિર્મિત આ ભીમનું મંદિર પ્રમાણમાં નાનું છે. મંદિરમાં ભીમની એકમાત્ર પ્રતિમાની સ્થાપના થઈ છે, જેની સમક્ષ તમામ ભક્તો વંદન કરે છે. કહેવાય છે કે આ મંદિરમાં ભીમની પ્રતિમાની નીચે ગુફા આવેલી છે, જેનો છેડો ધોળકામાં ખુલે છે. જેઠ સુદ અગિયારસે અહીં ભવ્ય મેળાનું આયોજન થાય છે, જેમાં આસપાસના ગામોમાંથી ભક્તો ઉમળકાભેર આવે છે. તો ભીમ દાદાના ચરણોમાં તમામ ભક્તો નમન કરે છે. તો આમ પરાક્રમી ભીમની અનેક ગાથાઓ શાસ્ત્રોમાં વર્ણવેલી છે, પરંતુ આ વીર યોદ્ધાનું આ એકમાત્ર મંદિર કોચરિયા ગામે નિર્મિત છે. પ્રકૃતિના ખોળે બનેલા નાનકડા આ મંદિરનો મહિમા તમામ ભક્તોના મુખે રમે છે. Bhakti Sandesh, Sandesh news.